નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડેની જે ટીમ છે એસએજી હોસ્પિટલ ખાતે પહોંચી છે અને સમગ્ર જે મામલો છે માંજલપુર વિસ્તારમાં જે બનાવ છે તે બન્યો હતો. બે દિવસ પહેલા જે એક ટેમ્પો છે ભંગારનો તે પકડાયો હતો, તેને લઈને સમગ્ર મામલો છે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગયો. સાથે જે શૈલેષભાઈ પાટીલ છે તેમના ઘરેથી કાલે જે રાતે પોલીસ દ્વારા, માંજલપુર પોલીસ દ્વારા તેમને પણ લઈ જવામાં આવ્યા. તેને લઈને જે પરિવાર છે આજે જે એસએજી હોસ્પિટલ ખાતે તમામ જે લોકો છે તે પહોંચ્યા છે. આપણે બેન છે તેમની સાથે જ વાત કરીશું. બેન, શું સમગ્ર મામલો હતો અને કયા વિસ્તારમાં આપ રહો છો અને શું શું બનાવ બન્યો?
જે વિસ્તારમાં થયો તો એ તો મને ખ્યાલ નથી, પણ મારા પપ્પા મારા સસરા થાય છે શૈલેષભાઈ, એમને રાત્રે એ લોકો લઈ ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો ના અમને ફરિયાદ એવું કીધું કે કશું અમને મળવા, પહેલી વાત તો ત્રણ એક કલાક અમને એ લોકોએ મળવા જ ના દીધા. પછી જે એ લોકોનું જે મેટર હતું તેમાં એ લોકોને પૈસાનું પૂછપૂછ કરે છે. તો મારા હસબન્ડ એવું કીધું, હું વસ્તુ ગીરવે બી મૂકી દઉં પણ મને ખાલી મારા પપ્પાને મળવા દો ને. અને પહેલી વાત તો મને મારા સસરાને, મારા હસબન્ડને મને મારા સસરાને મળવા જ દીધો નહીં આ લોકોએ. અને જ્યારે આ લોકો બે બે લાખનું કંઈ કીધું કે હા ભાઈ આનું કંઈ એ પડે છે, તો બે લાખ રૂપિયા માટે કંઈ ખબર નથી પડતી, તો અમે સવારે કરીને આપ્યા. હવે સાંજે પછી એ લોકો એફઆઈઆર, અમે એવું કીધું એફઆઈઆર એફઆઈઆર પપ્પાને મળવા દો, તે
પૈસા કોને કરીને આપ્યા તમે પહેલા?
અમે બે લાખ રૂપિયા પોલીસ વાળા અમને જ આપ્યા છે. એટલે એવું કીધું હતું કે પીઆઈ સાહેબને આલવાના છે. તમે એ કશું મને ખ્યાલ નહીં સાહેબ, પણ એવું કે મારે પછી એ લોકો એવું બી કીધું કે છે ને આ તમારા જે ગુનેગાર એટલે મારા પપ્પા શૈલેષભાઈ છે ને એમને અપાયા કે તમે એમને આપી રાખો, સાહેબ આવે ને પછી આપણે
પૈસા તમે કોના હાથમાં આપ્યા? પૈસા લેવા કોણ આવ્યું?
કયા
બે લાખ રૂપિયા કોને આપ્યા?
એ મારા હસબન્ડ ઘરેથી જ લઈને આવેલા, કેમ કે રાત્રે આ જ મેટર હતી કે પૈસા લઈને આવે તો તારા પપ્પા છૂટે, બસ. એના વચ્ચે હું ત્યારે આવી નથી કેમ કે મારી તબિયત બહુ જ ખરાબ હતી.
પોલીસ દ્વારા બે લાખ આપવા કીધું. એમના હસબન્ડ છે તેમની સાથે જ વાત કરીશું. શું પૂરો બનાવ?
તો મને બે લાખ રૂપિયા લઈને બોલાયેલા અને પેલા શૈલેષ પરમાર કરીને હતા.
કોને બોલાયા? હા, કોણ છે
હા, એ ખબર નહીં તે હતા. એ
શૈલેષ પરમાર કોણ છે?
શૈલેષભાઈ પરમાર મને ત્યાં જ મળેલા પોલીસ સ્ટેશન પાસે. મને એટલું કઈ ખબર નથી. મને કે તારા જોડે પેલા જયુના જે બે લાખ રૂપિયા છે તું લઈને આય તો તારા પપ્પાને.
શૈલેષ પરમાર તમે ચહેરાથી ઓળખી જાઓ?
હા, ચહેરાથી ઓળખી જવું.
શું કીધું શૈલેષ પરમારે? શું વાત?
એમને એવું કીધું કે તારા પેલા જયુ જોડે જે પૈસા છે એ તું લઈ આય બે લાખ રૂપિયા રાત્રે. પણ રાતે પેલો જયુ હતો એના પૈસા સવારે મેં લઈને આવેલો. તે ભાઈએ આપ્યા પછી બી એવું કહે છે કે હજુ દસ મિનિટમાં છોડું, કલાકમાં છોડું. હજુ તક મારા પપ્પાને છોડ્યા નથી.
પૈસા તમે કોને આપ્યા?
શૈલેષભાઈને આલેલા.
શૈલેષભાઈના હાથમાં આપ્યા પૈસા તમે?
એમને જયારે અંદર ગયા ને તો અમારા જોડે આવેલા કે મેં કીધું આ પેલા પૈસા એમના હાથમાં આલી દીધેલા.
શૈલેષભાઈ? કોણ? એ તમારા પપ્પાનું બીજા કોઈ બીજા વ્યક્તિ હતા?
શૈલેષભાઈ શું?
એમના બીજા પણ સન છે, તેમની સાથે જ વાત કરી.
એમાં એવું થયું કે કે સાત લાખ રૂપિયાની મેટર છે. એક જવું નામનો છોકરો છે જે પાંચ લાખના મુદ્દામાલ સાથે પકડાવેલો અને એમાં સાત લાખની એમાં બે લાખ મુદ્દામાલ ખૂટતા હતા. જે શૈલેષ પરમાર એ ભાઈએ ખાલી અમારા જોડે વાત કરી હતી અને એમનો કોઈ વાંક નથી. એમને અમને ખાલી એવું કીધું હતું કે આ બે લાખ રૂપિયા તમે આપી દો, તમારી પાસે હોય તો હોય તો તમે બે લાખ રૂપિયા આપી દો તો તમારું બધું મેટર પતે. તો અમે કીધું અમારી પાસે નથી, પણ અમે અમારા માણસને છોડાવવા માટે અમે બે અમારી સ્વિફ્ટ ગાડી ગીરવે મૂકીને બે લાખ રૂપિયા આપેલા. શૈલેષ પરમાર સાહેબને નતા, ખાલી એમને કીધું તમારી પાસે હોય તો તમે આપી દો.
શૈલેષ પરમારનો રોલ શું છે?
એમાં એમનો કોઈ રોલ નથી, ખાલી એમને અમારી હેલ્પ કરી હતી.
હા, એટલે બે લાખ તમે શૈલેષ પરમાર,
એમને કીધું હતું કે તમારી પાસે હોય તો આપી દો, તો અમે કીધું અમારી પાસે નથી. બરાબર,
ટૂંકમાં શૈલેષભાઈએ જઈને પોલીસ વાળા જોડે વાતચીત કરીને તમને કીધું.
વાતચીત કરી જણાવ્યું હતું કે બે લાખ રૂપિયા સાત લાખ રૂપિયાની મેટર છે, પાંચ લાખ રૂપિયા મળી ગયા છે, બે લાખ રૂપિયા જો તમારી પાસે હોય તો આપી દો. પણ અમે એવું કીધું હતું કે અમારી પાસે નથી, પણ અમે અમારા માણસને બચાવવા અને છોડાવવા માટે અમે પૈસા લઈને આવીએ છીએ.
એટલે તમે ગાડી પણ દીધી.
ગાડી અમે ગીરવે મૂકીને આપ્યા હતા શૈલેષ પરમાર.
આજે શું બનાવ બન્યો તમારો?
આજે બનાવમાં એવું હતું કે એમને સવારે છાતીમાં દુખતું હતું. અમે એમને કીધું ના કે ડર પોલીસ મારશે મારશે કરીને, અને સાંજે કઈ એમને પોલીસ વાળા મારેલા છે અને અડતાલીસ કલાક થઈ ગયા. મેં કહ્યું સાહેબ ચલો કર્યું છે ગુનો, બરાબર, તો તમે એફઆઈઆર કરી દો ને. આજે અડતાલીસ કલાક પોલીસે કોઈ જાતની એફઆઈઆર નથી કરી, કોઈ જાતની અરજી નથી કરી, એમને એમને ત્યાં બેસાડી રાખ્યા. નથી ટોયલેટ માટે જવા દીધા કે નથી કશા માટે જવા દીધા. અને માણસ હાર્ટનો પેશન્ટ છે અને હમણાં એસએસજીમાં આવ્યા છતાં પણ એમને પોલીસને બે પોલીસ જોડે જોડે સારવાર કરતી વખતે બી જોડે જોડે ઉભા રહે છે, હલતા બી નથી ને એમને ઘડે ઘડે બેલાઈ પૂછલાઈ પૂછલાઈ કરે છે.
તો માંગ શું છે તમારી પ્રત્યે?
માંગ એક જ છે કે નિર્દોષ માણસ બહાર નીકળવો જોઈએ, જે આમાં ખરેખર જે પૈસા લીધા છે અને જે કહું એના પર જે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
જે
મારું નામ ઉમેશ કમલેશ પાટીલ.
જઈએ પણ પૈસા લીધા છે તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે. શૈલેષભાઈ કરીને છે, તેમના દ્વારા બે લાખ લેવામાં આવ્યા, આમને ગાડી એમની ગીરવે મૂકી. સમગ્ર મામલો છે તે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. સાથે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો, પણ એમના બાળકનું એવું જ કેવું છે, જે એમના છોકરા છે શૈલેષભાઈ પાટીલના, એવું કહે છે કે ગુનો કર્યો છે, ફરિયાદ કરો ને, અડતાલીસ કલાક થઈ ગયા, કે હાર્ટ પેશન્ટ પણ છે, તેમને છાતીમાં પણ દુખાવો થતો હતો, પરંતુ જે કમ્પ્લેન છે તે હજુ ફરિયાદ છે તે કરવામાં નથી આવી. તેને લઈને આજે તેમને છાતીમાં દુખાવો થયો તો એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. હવે પરિવારની જે માંગ છે, જે નિર્દોષ છે તેને છોડવામાં આવે ને જે કર્યું છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારની. હા,
ત્યાં જે કિશન ગામિતી કરીને કોઈ પોલીસ વાળા છે, એમને હમણાં બી મને ધમકી આપતા હતા કે જોઈ લઈશું આમને તેમ.
એવું
હા, અને મને એમને કીધું કે તને ઊંધા ઊંધા કેસમાં ફસાઈ દઈશ એવું.
માંજલપુરના
હા, માંજલપુર જય કિશન જય કિશન સોમાભાઈ ગામિતી.
જય કિશન જે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેમના દ્વારા તેમને, તમારું નામ શું?
મારું નામ ઉમેશ કમલેશ પાટીલ.
ઉમેશભાઈને એક ધમકી આપવામાં આવે છે કે તને ઊંધા કેસોમાં ફસાઈ દેવામાં આવશે, કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમને પણ ધમકી આપવામાં આવી છે. હવે જે પોલીસના જે અધિકારીઓ છે, જે ઉપલા, તે આમને જેમની માંગ છે તે પૂરી કરશે કે નહીં તે પણ એક સવાલ છે. હવે આ જે ચોરીનો જે બનાવ છે તે તો બન્યો છે, પરંતુ આજે તેમના ફાધરને એસએજી હોસ્પિટલ ખાતે લઈને આવ્યા છે. મરી જશે તો જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ શું કાર્યવાહી કરે છે. કેમેરામેન જોગેશ સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.